રાજપીપળા ખાતે નર્મદા સાહિત્ય સંગમ અને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે સાહિત્યકાર કવિ શ્રી દીપક જગતાપના મોનો ઇમેજ કાવ્ય સંગ્રહ અશ્રુરંગનો વિમોચન સમારોહ અને કવિ સંમેલન કાર્યક્રમ આનંદ ભવન હોલ, છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ, રાજપીપળા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન પદે શ્રી નૈષદ મકવાણા, એટલે કે કવિ, સાહિત્યકાર, કેળવણીકાર, વક્તા અને નિવૃત્ત જિલ્લા શિક્ષણ અધિકારી તથા અતિથિ વિશેષ પદે જિલ્લા શિક્ષણ અધિકારી નર્મદાના અધિકારી પરેશભાઈ દલસાણિયા તથા લોક સહયોગ ટ્રસ્ટના નેશનલ ગાંધી એવોર્ડ વિજેતા અલ્પેશ બારોટ તથા આયોજક બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના પ્રિન્સિપલ ડોક્ટર અમિત ધોળકિયા, ડોક્ટર દિગ્વિજયસિંહ રાણા, નર્મદા સાહિત્ય સંગમના પ્રમુખ દીપક જગતાપ, વડોદરા અને નર્મદા જિલ્લાના કવિ તથા નર્મદા સાહિત્ય સંગમના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાના પ્રિન્સિપલ ડોક્ટર અમિત ધોળકિયાએ પ્રાસંગિક પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. ડોક્ટર ભરતકુમાર પરમારે મહેમાનોનો પરિચય આપ્યો હતો. કવિ, સાહિત્યકાર અને કેળવણીકાર નૈષદ મકવાણાએ સાહિત્યકાર કવિ દીપક જગતાપના મોનો ઇમેજ કાવ્ય સંગ્રહ અશ્રુરંગનો પરિચય કરાવી તેમના મોનો ઇમેજ કાવ્યનું પઠન કરી મોનો ઇમેજ કાવ્ય પ્રકારની વિસ્તૃત સમજ આપી દીપક જગતાપને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. પરેશભાઈ દલસાણિયાએ શિક્ષણ કારકિર્દી ઘડે તો સાહિત્ય સંવેદનાઓ દ્વારા માણસને જીવાડે છે, આવું જણાવી કવિ દીપક જગતાપને સંવેદનાસભર કાવ્ય સંગ્રહ આપવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. કવિ સાહિત્યકાર દીપક જગતાપે અશ્રુ રંગ કાવ્ય મોનો ઇમેજ કાવ્ય પ્રકારની સમજ આ કાવ્યના જનક અને માર્ગદર્શક ડોક્ટર મધુ કોઠારી અને જાણીતા કવિ રમેશ પટેલનો આભાર માની મોનો ઇમેજ કાવ્યનું પઠન કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. આ પ્રસંગે વડોદરા અને નર્મદા જિલ્લાનું કવિઓનું કવિ સંમેલનનું સરસ આયોજન કરાયું હતું, જેનું સંચાલન નૈષદ મકવાણાએ કર્યું હતું.
જે કાર્યક્રમ યોજાઈ ગયો એ ખરેખર યાદગાર કાર્યક્રમ, રસપ્રદ કાર્યક્રમ રહ્યો. અહીંયા યુનિવર્સિટીના પ્રાંગણમાં કવિ દીપક જગતાપનું કાવ્ય સંગ્રહ અશ્રુરંગનું વિમોચન થયું અને એની સાથે સાથે નર્મદા સાહિત્ય સંગમની સંબંધિત જે કવિઓ છે એ કવિઓનું કવિ સંમેલન થયું. અહીંયા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ખાસ કરીને ગુજરાતી, હિન્દી આ વિષયના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા, કોલેજના અધ્યાપકો પણ ઉપસ્થિત રહ્યા અને આખો કાર્યક્રમ સાહિત્ય રસિક રહ્યો અને બધાને મજા પડી એવો રહ્યો. અને આ કાર્યક્રમ થકી મને લાગે છે કે નર્મદા જિલ્લામાં સાહિત્યને રસ રુચિ ધરાવતા લોકોની સંખ્યા વધશે અને નર્મદા સાહિત્ય સંગમ પણ આ પ્રકારે વધારે સારી પ્રગતિ કરશે એવી આશા છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.